સુરત જિલ્લામાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. કોસંબા નજીક પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ડમરોજ ગામની સીમમાં ત્રિપલ અકસ્માતની ઘટના બની હતી. ધામદોડ પશુ કેન્દ્રની સામે લક્ઝરી બસ, એક કાર અને ટ્રકની વચ્ચે અકસ્માત થયો હતો. ટ્રાફિક હોવાના કારણે લક્ઝરી બસ ચાલક ઊભો હતો. પાછળ આવતી કારને ટ્રક ચાલકે ટક્કર મારી હતી, જેથી કારની પાછળ આવતી ટ્રક કારને ટક્કર મારતા કાર લક્ઝરી બસ અને ટ્રકની વચ્ચે સેન્ડવિચ થઈ ગઈ હતી. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ભયંકર અકસ્માત સર્જાયો હતો. કારનું પડીકું વળી ગયું છે. કારમાં સવાર પાંચ લોકોનો સદનસીબે આબાદ બચાવ થયો છે. જિલ્લા ટ્રાફિકની કેમ્ફર મોબાઈલની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કારમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું અને તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. આ સાથે કેમ્પર મોબાઈલની ટીમ દ્વારા તાત્કાલિક જેસીબી બોલાવી અને કારમાં ફસાયેલા લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. કારમાં પાંચ જેટલા લોકો સવાર હતા. એકસો આઠ દ્વારા તાત્કાલિક તેઓને હોસ્પિટલ ખસેડાયા છે, જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજા હોવાનું સામે આવ્યું છે, પરંતુ તમામ લોકોનો સદનસીબે બચાવ થતા લોકો પણ સ્તબ્ધ થયા હતા.
રમેશભાઈ, હું બસમાં સવાર હતો અને વચ્ચે ફોર વ્હીલર હતી, એની પાછળ આઈસર હતું. એ ડ્રાઈવર ફૂલ દારૂ પીધેલા હાલતમાં હતા, એટલે એને ધક્કો મારી દીધો, એટલે બસની નીચે જ પાછળના ભાગમાં ફોર વ્હીલ ઘૂસી ગઈ અને ડ્રાઈવરનો, બસવાળાનો કોઈનો વાંક નહોતો. બસ તો વ્યવસ્થિત ચાલી જતી. હું બસમાં જ મુસાફર હતો, એમાં જ બેઠેલો હતો. કારમાં પાંચ સવાર હતા, પણ લગભગ કોઈને તકલીફ આવી નથી. નાની મોટી ઈજા થઈ છે.
Nirmal Patel, S twenty four news, Kosamba.